સીમ વિસ્તારમાં સુથારનાળ પાસે રસ્તા પર પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મુશ્કેલી એવી સર્જાય છે કે સ્મશાન યાત્રા પણ વરસાદી ભરાયેલા ઢીચણસમા પાણીમાં નીકળી, જેથી સ્થાનિક રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ઉમરેઠની સીમ વિસ્તાર સુથારી નાળની આસપાસમાં 400 જેટલા મકાનો આવેલા છે. ત્યાંના સ્થાનિક રહીશોનો આવવા જવાનો મુખ્ય માર્ગ એક જ છે, જેમાં વરસાદી પાણી ભરાયેલા છે. તેમ છતાં આ ભરાયેલા પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ વિસ્તારમાં રહેતા મોહનભાઈ નામના વૃદ્ધનું અવસાન થતાં તેઓની અંતિમક્રિયા માટે સ્મશાન યાત્રા ઘૂંટણ સમાણા પાણી ડહોળી કાદવ કિચડ વચ્ચે રહીને સ્મશાન ગૃહ પહોંચી હતી અને જેને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
મારું નામ વાઘેલા સુનિલકુમાર અર્જુનભાઈ છે. અમારા જે આ મોહન દાદા એક્સપાયર થઈ ગયા છે, એમને અમે ઢીચણ સુધી પાણીમાં તો લઈને આવ્યા છીએ દોરીને વરીને.
સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે સુથારી નાળમાં ભરાયેલા પાણીના નિકાલ માટે અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં નગરપાલિકાએ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
પણ અમે નગરપાલિકાની રજૂઆત કરીએ અમે કે ભાઈ અમારી જે નાનનું નિરાકરણ લાવો, કારણ કે ગઈ સાલ અમારા દાદા ગુજરી ગયા, એમને પણ અમે બીજાના ખેતરમાં રહીને બીજે રસ્તે રહીને રહી ગયા હતા, કારણ કે એ પલે નારમાં પણ કેર સમૂહ પાણી હતું.
ઘેર બોલવા આવ્યા એ લોકો કે મારે ખેતર
અને હા અને બીજું શું કે આ નારમાં પાણી જે ભરાઈ ગયું છે એની સમસ્યાને લીધે અમારા જે બીમાર વ્યક્તિઓ હોય એમને પણ ઘણું બધું દુઃખ, એટલે એમ શું દુઃખ થાય છે, કારણ કે ઇમરજન્સીની અંદર કંઈ જવું હોય દવાખાને તો પણ ના આવી શકાય. અને અમારા જે પશુઓ અમે રાખીએ છીએ એ પશુઓની વિઝિટ અમુક વખત અમે મંગાવીએ છીએ, તો પાણી અતિ વધારે ભરી જવાના કારણથી કાર એટલે જે ડૉક્ટર હોય એ પાછો જતો રહે છે, કારણ કે અંદર હવા એવી જગ્યા જ નહીં હોતી. એટલે અમે નગરપાલિકા તો અમે એવું કહીશું કે અમારે આ નારનું કંઈક નિરાકરણ કરો.
બીજલભાઈ ગબાભાઈ, અમારે તકલીફ એટલી છે કે એ દાનની અંદર મેં પાણી લગભગ કેડ કેડ હમું આવે છે. અમારે જવા આવવાની બહુ તકલીફ છે અને એનું કંઈ આ નગરપાલિકા નિરાકરણ અમે લાવી શકે એટલું અમે કહી શકીએ છીએ.
વાઘેલા મહેન્દ્રભાઈ મોહનભાઈ, આ અમારા પાડોશની અંદર ઓફ થઈ ગયા છે મોહનભાઈ અઠીભાઈ. એમને પાણીની અંદર મસાણી યાત્રા કાઢવાની છે, એમાં આપણે પબ્લિકને તકલીફ પડે છે. મસાણી યાત્રામાં આવેલા જે પબ્લિક હોય, મહેમાન હોય, તેમને નિરાકરણ આપણે પાણી ભરાવવાથી એ લોકો હેરાન થાય છે અને આડોશ પાડોશમાંથી ખેતરમાંથી નીકળી જાય છે બહાર અને મસાણ યાત્રા પાછળ કોઈ દેખાતું નથી, પગ પડી જાય છે પાણીની અંદર, ફસાઈ જાય છે પગ નાનની અંદર. અને બીજું કે અમારે ઢોર બકરું હોય અને વિઝિટ બીમાર થઈ ગયું હોય અને વિઝિટ બોલાવવાની હોય તો ડૉક્ટરો પણ આવતા નથી ગાડી લઈને. અને નગરપાલિકાને અમે કહીએ છીએ કે અરજી ફેંકી છે, 500 ફેરા અરજી ફેંકી, તો એ ભાઈ કશું કરતા નહીં. નગરપાલિકાવાળા કોઈ સાહેબ કોઈ એ વોટ લેવા માટે આ નીકળી પડે છે અને કશું કરતા જ નહીં.